આપણે જ કરવાનો છે ન્યાય. કા હેલાને જંગ, કા ભલે મરી જવું પડે અને કા ભલે મારી નાખવા પડે, કારણ કે ડુંગળીના ભાવ અહીંથી મોવાના યાર્ડમાંથી નક્કી કરી પછી બહાર નીકળવાનું છે. બોલો, છે તમારામાં તાકાત? ડુંગળી, સફેદ ડુંગળીનો ભાવ અહીંથી નક્કી કરી નીકળવાનો છે. છે તમારામાં તાકાત? છે તમારામાં તાકાત? પીછે હટ કરે. આ ગુજરાતીમાં, આ શબ્દમાં, આ ભાષામાં, આ ઉંમરે મારે આ શબ્દ બોલવાનો જ હોય, પણ ઝાકાજી બોલે તે એમ જ હોય. તમને એ કહી દઉં કે રામને રાવણ બાજાય છે ને, તેથી એમ નહીં કીધું હોય કે આ ગોર દાદા છે, તમે ગોરના દીકરા છો, તમે દશરથ. એ તો ઝાકાજી માં આમી જીત્યો જ હોય તો જ બાથે થાય, નકર ન થાય. બરોબર, ખોટી વાત નહીં. આપણે બીજી વાત નહીં કે આપણને ક્યાં ખબર છે, પણ મને ખબર છે દાદા કે રામ ને રાવણ બાજા હોય તેથી રામે એમ કીધું ન હોય કે તમે તો બ્રહ્મેશ્વર છો, બ્રહ્મપુત્ર છો, રાવણ છો. અને રાવણે એમ ન કીધું હોય કે તમે તો રઘુવંશના છો, દશરથ કુમાર છો. એ તો ઝાકા ઝીક જ બોલાવ્યું હોય. તો એટલે હું ઝાકા ઝીક બોલાવું છું કે આપણે પીછે હટ કરવાનું થતું નથી, બરોબર? પીછે હટ કરે એની વાતમાં ફેર, એના બાપમાં ફેર. પીછે હટ કરે એની વાતમાં ફેર, એના બાપમાં ફેર. છે મંજૂર? મંજૂર હોય તો જ હું કરીશું, નહીંતર મારે આમાં કાંઈ છે નહીં. મારે ડુંગળી છે નહીં, મારે સફેદ ડુંગળીનો અહીંયા વેચવા આવવાની નથી, મારે કોઈ દી વેપાર કરવાનો નથી, મારે કોઈ ડીએડેશન વાળાની હારે મિલી ભગત કરવાની નથી, મારે કોઈ યાર્ડના નેતા હારે, કોઈ નેતા હારે કાંઈ ગઠબંધન કરવાનું નથી, મારું ટ્રેક્ટર કોઈ દી ક્યાંય મારે ક્યાંય ગોઠવવાનું નથી, મારું વાહન મારે ક્યાંય રાખવાનું નથી. પણ તમારી હાથે લડું છું, તમારામાં તાકાત હોય તો એક જ કલાકમાં નિર્ણય લઈને ઊભો થવાનો છે, બરાબર? યાર્ડ વાળા પોતે જ કે છે, યાર્ડ વાળાએ પોતે જ સ્વીકાર્યું છે કે યાર્ડની અંદર 1 કરોડની આસપાસ ડુંગળી આવવાની છે સફેદ. એમાં 70 લાખ થેલા ડુંગળી, 80 લાખ થેલા ડુંગળી વેચાય છે, બરોબર? યાર્ડના રિપોર્ટના આંકડા બતાવે કે 1 કરોડ થી 1.25 કરોડ લાખ થેલી સફેદ ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડમાં વેચાવાની છે અથવા તો બે દેશોમાં વેચાવાની છે. એમાં 70 થી 80 લાખ થેલા ડુંગળી વેચાઈ ગઈ. હવે 30-30% ડુંગળી વધી. એ તો વ્યવહારની વાત છે ને. તમને એ કહી દઉં મહેશભાઈ, તમે બીજા બીજા જિલ્લાના કોઈ પણ ભાવનગર શહેરના સિવાયના જિલ્લાના હો, એ તમામ આગેવાનોને, ખેડૂતોને હું જાહેર કરું છું કે અમારા ભાવનગર જિલ્લાની અંદર ડુંગળી હાવ ઓછી છે. સફેદ ડુંગળી અત્યારે તમારા યાર્ડના આંકડા તમારે જોવા તો જોઈ લેજો. આજની તારીખ જે જૂના છે અઠવાડિયાના, ભાવનગર જિલ્લામાં અમારે ડુંગળી ઓછી જ છે. આ મહુવા તાલુકામાં થોડાક વિસ્તારમાં છે, તળાજા તાલુકામાં સફેદ ડુંગળી નથી, ઘોઘા તાલુકામાં સફેદ ડુંગળી નથી, ગારિયાધારમાં સફેદ ડુંગળી નથી, જેસરમાં સફેદ ડુંગળી નથી.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. મિત્રો, ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત રાજ્યના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળાએ જે મિત્રો આગળ વિડીયોમાં રજૂઆત કરી તેના વિશે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. ભરતસિંહ વાળા ખેડૂતોને કોઈ પણ જાતની નુકસાની થતી હોય, કોઈ પણ પાકમાં એને મોટી નુકસાની ખેડૂતોને થઈ હોય, તેમજ ખેડૂતોને અન્ય કેટલાક પ્રશ્નો થતા હોય તો એ પ્રશ્નનું નિરાકરણ લાવવા, પછી ખેત પેદાશોના ઓછા ભાવ મળતા હોય તો પણ તે ખેડૂતોની માટે હર હંમેશ ઊભા હોય છે અને ખેડૂતોને કોઈ પણ બાબતમાં પ્રશ્ન હોય તો એનું નિરાકરણ લાવતા હોય છે અને પોતાના સ્વખર્ચે બધી જગ્યાએ હાજરી આપતા હોય છે અને કાંઈ પણ એમાંથી ખેડૂતો પાસેથી આશા રાખ્યા વગર મિત્રો પોતે બધી જતા હોય છે અને ખેડૂતોનું કેમ સારું થાય, ખેડૂતોનું હિત કેમ જળવાય એવી રીતે મિત્રો બધી વિચારશ્રેણી ધરાવતા ખેડૂતો માટે હર હંમેશ ન્યાયની લડત લડતા એવા ભરતસિંહ વાળાએ મિત્રો આજે પણ ખૂબ સારું વક્તવ્ય તમે જોયું વિડીયોમાં, એ પ્રમાણે બધાને આપ્યું. અને મિત્રો વિડીયો બને એટલો શેર કરજો, કારણ કે બધાય બોલી તો શકે પરંતુ હાજરી આપીને અને તડકો હોય છાંયો હોય ગમે ત્યારે યાર્ડમાં પોતે હાજરી આપતા હોય છે અને ખેડૂતોને કોઈ પણ જાતની મુશ્કેલી હોય અગાઉ કીધું એ પ્રમાણે પોતે એનું નિરાકરણ લાવતા હોય છે. માટે વિડીયોને બને એટલો શેર કરજો અને પ્રતિભાવ મિત્રો કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.